બાળ મિત્રો, બપોરે તમે શું જમો છો?
રોટલી.
શાક. સરસ. તો આજે આપણે તમને રોટલી બનાવતા શીખવાડીએ. રોટલી બનાવતા પહેલાં શું કરવું પડે?
લોટ બાંધવો પડે.
લોટ બાંધવો પડે અને પછી લોટ બાંધીને
ગુલ્લા કરવા પડે.
ગુલ્લા. તો ચલો, એક એક ગુલ્લું લઈ લો, એક એક વેલણ લઈ લો અને રોટલી બનાવવાની શરૂઆત કરો. સરસ બનાવજો હો ભાઈ, જોઈએ કોની રોટલી સરસ ગોળ બને. ઝડપ રાખો થોડી, મોટી બનાવવાની. Very good. જેને રોટલી બની જાય ને બાજુમાં મૂકી દો, પછી બીજી રોટલી વણવાની. કોણ વધુ રોટલી વણી નાખો જોઈએ. ફરી એવું બીજી બનાવો, એ સાઈડમાં મૂકી દો. દીજા, તું એ સાઈડમાં મૂકી દે. કાવ્યા, તું એ સાઈડમાં મૂકી દે. બીજી બનાવો રોટલી. સરસ બનાવી. તમારી મમ્મી ઘેર રોટલી બનાવો ભાઈ? તો તમારે શીખવાની ને. સરસ. શું બનાવી ભાઈ?
રોટલી.
રોટલી. બીજા બેને કેટલી રોટલી બનાવી?
બે. બે.
બે. કાવ્યાબેને કેટલી બનાવી?
બે.
અને પરીબેને એ બીજી બનાવી દીધી. સરસ. ચલો, તાળી પાડો ભાઈ બધા.